નમસ્તે બાળ દોસ્તો, આ પુસ્તકનું નામ છે ઝાડ એટલે શું? ઝાડ એટલે શું? ચાલો આપણે જુદા જુદા લોકો પાસેથી જાણીએ. ખેડૂત કહે કે ઝાડ એટલે બળદ પર મૂકવાની ધુરી. જો કે હવે તો મોટાભાગના ખેડૂતો ટ્રેક્ટર વાપરતા થઈ ગયા છે. માછીમાર કહે કે ઝાડ એટલે દૂર દૂર લઈ જતી હોડી. ભરવાડ કહે કે ઝાડ એટલે બકરી માટે પાંદડા. સુથાર કહે કે ઝાડ એટલે ટેબલ. સમજુબેન કહે કે ઝાડ એટલે રાંધવા માટેનું બળતણ. પરંતુ હવે તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ દરેક બહેનોને ઘેર ઘેર ગેસ સિલિન્ડર આપી દેવામાં આવ્યા છે, જેથી ચૂલો ચાલુ કરી અને લાકડા બાળવા પડતા નથી. મુસાફર કહે કે ઝાડ એટલે તડકાથી બચવાનો છાંયો અને વરસાદથી બચવાની છત્રી. જો કે વરસાદમાં ઝાડ નીચે ઊભા રહેવું હિતાવહ નથી, કદાચ વીજળી પણ પડી શકે છે. અને બાળકો બાળકો માટે માટે તો ઝાડ એટલે રમવાની જગ્યા. બાળકને માટે ઝાડ એટલે રમવાની જગા. એ તો ખૂબ મજા કરે અને ઝાડ નીચે છાયામાં ખૂબ રમવાની મજા કરે. પક્ષીઓ અને વાંદરાઓ માટે ઘર. ઝાડ એ જ એમનું ઘર છે. આપણા બધા માટે ઝાડ એટલે જે જમીનને ધોવાઈ જતી અટકાવે તે. આપણા બધા માટે ઝાડ એટલે સૂરજના ધગધગતા કિરણોથી બચાવતું છાપરું. આપણી ધરતી માટે ઝાડ ફેફસાં છે. આપણે જે હવા શ્વાસમાં લઈએ છીએ તેને બનાવવામાં ઝાડ મદદ કરે છે. ઝાડ એટલે જીવનનો શ્વાસ. દોસ્તો, આ નાનકડું પુસ્તક અહીં જ પૂરું થાય છે. પુસ્તક નાનકડું પણ મજા ખૂબ બધી અને સમજ તો પુષ્કળ. આખા પર્યાવરણની સમજ આવી ગઈ. Thank you.